એવરીવન, ગુડ મોર્નિંગ બધાને. Welcome to my new vlog. તો આજે તો ખાલી દિવસ છે. બધા વોટ્સએપ પર વિશ કરે છે કે હેપી પડતર દિવસ. કેટલા વર્ષો પછી, મતલબ મેં તો ક્યારેય જોયું જ નથી કે આવું દિવાળી પછી વચ્ચે ખાલી દિવસ છે અને પછી નવું વર્ષ છે. પહેલી વાર આવું જોયું છે. તો આજે તો કંઈ કરવાનું છે નહીં, તો પણ આજે ઘણા બધા ફટાકડાઓ ફોડે છે, ખાસો અવાજ પણ આવે છે. ઉઠાડ, ઉઠાડ રૂહી, તનુભાઈને ઉઠાડ. રૂહી ઉઠાડ. રૂહી તનુને ઉઠાડવા આવી છે.
બચ બચ.
માર માર. તનુ રંગોળી ખોડે છે એટલે રૂહી પિયુભાઈને ફરિયાદ કરવા આવી છે. તનુભાઈની ફરિયાદ.
માર ફટકર. આ બાલ ખેંચ, બાલ ખેંચ.
કે
ભાઈ તો ચપ્પલ લેવા ગયો. એ તે ફીસ કેવું કરે છે?
બાઈક પર એક આટો મરાવી લાવે છે. તનુભાઈ ને પિયુભાઈ ઘરે જતા રહ્યા છે એટલે રૂહીબેન રડતી હતી, એટલે હવે એને મનાવવા માટે દુકાને લઈ જવામાં આવી છે બેનને મનાવવા માટે. હા બાય. તો આ કાલે છે નવું વરસ, તો થોડું નવ વર્ષની તૈયારી આપણે ચાલુ કરી દઈએ. તો નવા વર્ષની પૂજા માટે આપણે થોડા ફૂલ તોડી લાવીએ. આ જબલું બી મેં લઈ લીધું છે. થોડા ફૂલ તો તોડી લીધા છે. આપણે હવે તોડીએ થોડા આંબાના પાન.
આ જો મિત્રો, બહુ જ મસ્ત તોરણ બનાવ્યું છે મેં કાલના માટે, નવા વર્ષ માટે. ચાલો, હાર તો બની ગઈ છે, તો હવે એને મૂકી દઈએ મસ્ત. અને આ જો, મારા હાથમાં કેવું મસ્ત પતંગિયું આવીને બેઠું છે અને ઉડતું પણ નથી, કેવું મસ્ત છે મોટું. જો કેવું ફાઇન છે. ચાલો તો એને બહાર આપણે ફૂલ ઉપર છોડી આવીએ. અરે, જતું પણ નથી, એને મારી જોડે જ રહેવું છે લાગે. <laughs> જતું જ નથી, જો ને. ઓકે, ચાલો ઉડી ગયું છે. અને આજે છે જમવામાં અડદની દાળ, ચોખાના રોટલા, સાથે છે પાપડ પાપડી અને કેરીનું કચુંબર. ચાલો મિત્રો, એડિટિંગ પૂરું કરી નાખ્યું છે, તો હવે હું અહીંયા વ્લોગને એન્ડ કરું છું. મળીએ કાલે નવા વ્લોગના સાથે. Bye guys. રેનું નવું નવું સ્વેટર. હા હા, નવું નવું. રહી, આમ જો, આમ જો, આમ જો, નવું નવું.